હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવાર છે. આપણે જોઈએ મસાલા માર્કેટમાં અને અત્યારે સવારના છ વાગ્યા છે. આ મીઠો લીમડો, જેનો ભાવ પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે મીઠા લીમડાનું.
મારે સિત્તેર નો કાંટો.
આપણે જોઈને તો આ એકદમ ચોખ્ખું અને ટૂંકું ધાણા છે, જેનો ભાવ સાઠથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર ધાણા સિત્તેર રૂપિયા કિલો થાય છે. દેવાભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ એક નંબર માલ વેચે છે. આપણે જોઈને તો આ દેશી ધાણા છે જે એક નંબર, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ દેશી ધાણા એક નંબર. ભાઈ ધનાભાઈ ભાઈનું નામ છે, જે આ દેશી ધાણા વેચે છે. આ પાલક છે, જેમાં સારી બજાર હતી પણ અત્યારે થોડીક નીચી બજાર થઈ ગઈ છે, નીચી બજાર વહી ગઈ છે, જેનો ભાવ અઢી રૂપિયા ત્રણ રૂપિયા વેચાય છે.
બધા ડાઉન થઈ ગઈ છે નીતિનભાઈ, ચાલુ થયો અત્યારે.
મીડિયમ પાલક બે રૂપિયામાં પણ વેચાય છે. જે પહેલાં બજાર ચાર પાંચની હતી પણ અત્યારે બજાર નીચી થઈ ગઈ છે. નીતિનભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ખેડી ગામથી આવે છે, ઘણો બધો પાલક લઈને હોલસેલ વેચે છે.
મેથી લઈને આવે છે.
આ તાંજરિયો જે મીડિયમ તાંજરિયો છે, જેનો ભાવ પાંચ છ રૂપિયા સુધી પૂરી વેચાય છે. ભરતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ચિરોડા ગામથી આવે છે આ પાલક અને તાંજરિયો લઈને. આ મેથી જે વરસાદને ચોમાસાના હિસાબે ચૌદ પંદર રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે મેથીનું. વૈશ્રામભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બારવણ ગામથી આવે છે આ મેથી લઈને. આ કસ્તુરી મેથી જે અઠવાડિયામાં થઈ જાય એ, જેનો ભાવ ત્રણ ચાર રૂપિયા પૂરીઓ વેચાય છે. ભૂપતભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ બેડી ગામથી આવે છે આ મેથી લઈને. આ અળવીના પાન છે, જેનો વપરાશ પાત્રામાં થાય છે. જે આજે મીડિયમ પાન છે, જેનો ભાવ દસ રૂપિયા પૂરીઓ વેચાય છે. દીપકભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી આ પાનનું વેચાણ કરે છે.
આપણે જોઈને તો આ લીલું લસણ, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. પછિયાભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ કુવાડવાથી આવે છે આ લીલું લસણ લઈ. આપણે જોઈને તો આ મીઠો લીમડો, જે એક નંબર મીઠો લીમડો છે, આખા પાનનો મીઠો લીમડો, જેનો ભાવ પાંચ રૂપિયે પૂરીઓ વેચાય છે. અને ભાઈ રાજુભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી લીમડાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ મૂળા, જેનો એવરેજ ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા પાથરો વેચાય છે, જે પાથરામાં બેથી લઈને અઢી કિલા સુધી વજન આવે છે.
ત્રીસ.
શું નામ ભાઈ તમારું?
ઉપાભાઈ.
કા ભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ?
રામળિયા.
જે ભાઈ રામળિયાથી આવે છે આ મૂળા લઈ. મેથી શું ભાવ વેચો?
મેથી દસ રૂપિયા.
આપણે જોઈને તો આ ચોમાસામાં મીડિયમ મેથી છે, જેનો ભાવ પણ દસ રૂપિયા પૂર્યું વેચાય છે. આખા પાનની છે મેથી, પણ મીડિયમ છે, જે દસ રૂપિયે આઠ રૂપિયે પણ વેચાય છે. શું નામ ભાઈ? રસિકભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ ભીમગઢથી આવે છે આ મેથી લઈ.
રમભાઈ પટેલ.
આપણે જોઈને તો આ બે નંબર ધાણા છે, જેનો ભાવ દસ રૂપિયા વીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ બાપા?
રમભાઈ પટેલ.
ત્રંભાઈ પટેલ ભાઈ, જે ત્રંબાથી આવે છે અને આ ધાણા બે નંબર વેચે છે દસ રૂપિયા કિલો.
અને આ આ ખોજો ખોજો.
આ ડુંગળી જે મીડિયમ છે, જે સાફ કર્યા વગરની, જેનો ભાવ પંદર વીસ રૂપિયા કિલો વેચાય છે. રસિકભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ ધાણા અને ડુંગળીનું વેચાણ કરે છે.
રસિકભાઈ પટેલ એમ બોલ.
આ લાલ તાંજરીઓ, જેનો ભાવ પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે અને ઋતિકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બેડી ગામથી આવે છે આ લાલ તાંજરીઓ લઈ. આપણે જોઈને તો આ ફુદીનો છે. અત્યારે માલની ફુદીનાની એકદમ બહુ શોર્ટેજ છે, જે સાત રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધી પણ પૂરીઓ વેચાય છે. સારો એક નંબર ફુદીનો અને અત્યારે માલમાં શોર્ટેજ છે ફુદીનામાં. આપણે જોઈને તો રાજકોટ માર્કેટની ટમેટા માર્કેટ છે અને ત્યાં આપણે જોઈએ જે પચીસ રૂપિયા કિલો વેચાય છે એક નંબર લાંબુ ટમેટું. અને ભરતભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલમાં એક નંબર ટમેટું વેચે છે.
આપણે જોઈને તો આ બેંગ્લોર ગોળ દેશી ટમેટું છે, જેનો ભાવ ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને ત્યાર પછી આ મીડિયમ લાંબુ ટમેટું છે, જેમાં આપણે આગળ જોયું એમ વીસથી બાવીસ રૂપિયા, પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. હિરેનભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલથી આ ટમેટાનું વેચાણ કરે છે. આપણે આ ભાવ રહ્યો ને એ પચીસ કિલોના કેરેટનો હોલસેલ ભાવ છે. આપણે જોઈને તો ગ્રાહક પણ કાંઈ એટલા બધા છે નહીં, એના હિસાબે પણ થોડીક મંદી છે, કસ્ટમર છે નહીં, ગ્રાહકી છે નહીં. આ મીડિયમ ટમેટી છે, જેનો ભાવ પંદર રૂપિયા વીસ રૂપિયા કિલો વેચાય છે. જે બે નંબર ટમેટું છે, જેનો ભાવ પંદર વીસ રૂપિયા કિલો થાય છે. જે અહીંયા પણ ગ્રાહક બહુ છે ને હવે ઓછા કસ્ટમર છે. અને ત્યાર પછી આપણે જોઈને તો આ બાજુના ભાગમાં હોલસેલમાં પાંચ કેરેટ પચીસ કેરેટ વેચાય છે, જેમાં આગળ કરતાં બેથી પાંચ રૂપિયા સુધી બજાર નીચી હોય છે. આપણે જોઈને તો આ રાજકોટ માર્કેટનું અમેરિકન મકાઈનું હોલસેલ વેચાણ છે, જ્યાં આપણે જોઈને તો મકાઈનો ભાવ આ સારી એવી મકાઈ છે, જેનો ભાવ આઠ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો મનુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ નવા ગામથી આવે છે આ મકાઈ લઈ. આપણે જોઈને તો આ મકાઈ સાત રૂપિયા કિલો વેચાય છે, જે હરેશભાઈ ભાઈનું નામ છે અને ગોકુળ ટ્રેડિંગમાં હોલસેલનું વેચાણ કરે છે આ અમેરિકન મકાઈનું. જે આનો ભાવ પણ પૂરી બોરીનો હોય છે ને જે વીસથી લઈને પચીસ કિલો સુધી સત્યાવીસ અઠ્યાવીસ કિલોનું વજન હોય છે એક બાસકાનો. આપણે જોઈને તો આ લીલી માંડવી છે, જે જોઈએ આપણે આ એક નંબર મોટો માંડવો છે, જે ત્રણ ખોખાવાળો માંડવો છે, જેનો ભાવ પાંત્રીસથી છત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે હોલસેલ ભાવ છે, જે ચાલીસ બેતાલીસ કિલોની બોરી આવે છે. આજે લીલી માંડવીની આવક ઓછી છે, તે ખાલી ખાલી દેખાય છે, તેના હિસાબે આજે બજાર થોડી ઊંચી પણ જાહે.